ઉપલેટામાં આહીરાણી સંગઠન દ્વારા મહારાસ સાથે 1400 આહિરાણીઓના સન્માનનો કાર્યક્રમ. દ્વારકા ખાતે 37,000થી વધુ આહિરાણી બહેનોએ મહારાસ રચેલો, જેમાં ઉપલેટા, ધોરાજી તથા જામકંડોરણાની 1400 જેટલી આહિરાણીઓએ પણ પોતાનો ભાવ કૃષ્ણ ચરણોમાં અર્પણ કરેલ.
જય દ્વારકાધીશ. મારું નામ તેજલ ચંદ્રવાડિયા છે અને આજે ઉપલેટા ખાતે કાર્યક્રમનું આયોજન છે, જ્યારે 23 અને 24 ડિસેમ્બર 2023ના રોજ દ્વારકામાં આહિરાણી બહેનો મહારાસનું બહુ સરસ આયોજન હતું અને એ વ્યવસ્થિત પૂર્ણ થયું હતું. એના સન્માન જે આહિરાણીઓ અહીંથી મહારાસ રમવા માટે બહેનો ગયા હતા તેના સન્માન પત્રિકાઓ આજે ઉપલેટાના દરેક બહેનોને મળવાના છે, જેણે હાજરી આપી હતી તેણે. અને બીજું આજે એ કાર્ય છે કે અમારા ઉપલેટાની જેટલી આહિરાણી બહેનો છે એનું સંગઠન અત્યાર સુધી ન હતું, તો હવે એક નવું સંગઠનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજનો કાર્યક્રમ ઉપલેટા ખાતે આ યોજેલ છે.
કાર્યક્રમ યોજાયેલ છે એ કેટલા તાલુકા વચ્ચેનો?
એ ધોરાજી, જામકંડોરણા અને ઉપલેટા ત્રણ તાલુકા વચ્ચે યોજાયેલો છે.
કેટલા બહેનો આમાં ભાગ લીધો?
1400 બહેનોએ ભાગ લીધેલો હતો.
જે નિમિત્તે આહિરાણી બહેનોનું સન્માન, દાતાશ્રીઓનું સન્માન અને આહિરાણી સંગઠનના હોદ્દેદારોને નિમણૂક પત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સુપ્રસિદ્ધ ગાયક ભાવેશ આહિર તથા નેહલ આહિરના સંગાથે આહિરાણી રાસ ઉપલેટાના ધોરાજી રોડ પર આવેલ the great Suryoday party plot ખાતે આહિર સમાજના પરંપરાગત પોશાકમાં રમવાનો બહેનોએ લ્હાવો લીધો હતો.
ડિસેમ્બર 2024માં જે મહારાષ્ટ્રની સ્મૃતિ દિવસને યાદ કરી આહિર કુળના બાળકો, 1થી 14 વર્ષના બાળકો મહાબાળ સંમેલન લઈને અમે લોકો આવી રહ્યા છીએ. તેની અંદર સહયોગી ટીમ છે અમારે ઓલ ઇન્ડિયા યાદવ મહાસભાના અમારા પ્રમુખ શ્રી અમિતાબેન બંધિયા તેમજ દરેક જિલ્લાના મહાસભાના પ્રમુખ તેજલબેન ચંદ્રવાડિયા, એવી જ રીતે દરેક જિલ્લાના બહેનોનો પણ સહયોગ છે. અને આ અમે અમારું લક્ષ્ય છે 5000 ભગવાન શ્રી કૃષ્ણને 5000 વર્ષ થયા છે દ્વારકામાં, પાછા ભગવાન આ પૃથ્વી ઉપર બાળકોને મળવા આવે. જેમ અમારા આહિર સમાજના તમામ કર્મભૂમિ, જેમ ઈશ્વર અને યાદવોની કર્મભૂમિ છે, એમ જ બાળકોનું પણ ત્યાં પોતાનું કર્મ કરે અને ગીતા જે આહિરાણીઓને જે ગીતા ગ્રંથ ભગવાનના સોગાતમાં મળ્યો છે એ જ ગ્રંથના શ્લોક લઈ અને બાળકો પ્રભુને અર્પણ કરે એ ઉદ્દેશ્ય તેમજ સમાજની સંસ્કૃતિ અને વારસાનું જતન થાય, તેમજ બાળકોને જન્મથી જ એનો પાયો મજબૂત બને અને સંસ્કારો થી પાયો મજબૂત બને અને ક્યારેય આપણા સમાજના બાળકોના જીવનમાં અર્જુનને જેમ વિષાદ યોગ આવ્યો એમાં આહિર કુળના બાળકોને ક્યારે વિષાદ ના જાગે એવા ઘણા બધા ઉદ્દેશ્યથી મહાબાળ સંમેલનનું આયોજન દ્વારકામાં ડિસેમ્બરમાં કરવા જઈ રહ્યા છે.
તથા પંકજભાઈ ચંદ્રવાડિયા વિનંતી છે મંચ પર પધારશો તેમનું સન્માન કરવા માટે ઝડપથી મંચ પર પધારશો.
અને એ સંમેલનની અંદર અત્યારે 1200 જેવા બાળકોએ રજીસ્ટ્રેશન કરી લીધું છે.
ગોકુલ ફર્નિચર, તેમાંથી કોઈ ઉપસ્થિત હોય તો વિનંતી છે સન્માન સ્વીકારવા માટે અહીંયા પધારશો.
અને બાળકો અત્યારે સૌથી પહેલી એવું છે કે ભક્તિયોગ, જે બાળકોની અંદર ભગવાન પ્રત્યેની પ્રીત જાગે એના માટે થઈ અને અધ્યાય 12મો ભક્તિયોગ બાળકોને પ્રવેશ માટે જો કમ્પલસરી રાખ્યું છે અને 1200 બાળકોનું અત્યારે રજીસ્ટ્રેશન થયું છે.
ગોકુલ ફર્નિચર. કાનભાઈ સુવા તથા રમેશભાઈ વામરોટિયાને વિનંતી કરીશ કે મંચ પર પધારશો સન્માન માટે. કાનભાઈ સુવા તથા રમેશભાઈ
અને આપના માધ્યમથી હું તમામ આહિર સમાજના આહિરાણીઓને કહેવા માંગુ છું કે આપના જો બાળકો 1થી 14 વર્ષના બાળકો જો આપના પણ હોય તો આપ પણ બધા રજીસ્ટ્રેશન વહેલી તકે કરાવી લેજો અને ભગવાનને આપણે ફરી પાછા દ્વારકા મળીએ અને મહાબાળ સંમેલનની અંદર આપણે મળીએ.
વામરોટિયા. દીપકભાઈ સોનારા, આશીષભાઈ કારાભાઈ સુવા, બધા અમારા દાતાશ્રીઓ છે. સુરજભાઈ જટાભાઈ ડેર, તેઓને વિનંતી છે આ સન્માન સ્વીકારવા માટે પધારશો.
જય દ્વારકાધીશ.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રમાંથી આહિર સમાજના રાજકીય આગેવાનો, હોદ્દેદારો, ભાઈઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સમૂહ ભોજનનું પણ આયોજન કરાયું હતું. આગામી ડિસેમ્બર 2024માં દ્વારકા ખાતે 1થી 14 વર્ષના બાળકોનું ગીતા શ્લોક પઠન માટેનું બાળ મહાસંમેલન મળવા જઈ રહ્યું છે.
હા, હું શિવભાઈ આદ્યાભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા. અને આ મહારાષ્ટ્રનું એક આયોજન કરવાનો મને વિચાર આવ્યો. જય દ્વારકાધીશ. અને જે દ્વારકામાં મહારાસ હતો એના કારણે મને ત્યાં જવાની ઈચ્છા પણ હતી, પણ મારી તબિયત સારી ના હોવાના કારણે હું દ્વારકા પહોંચી શક્યો નહોતો. પછી મને મનમાં એવો વિચાર આવ્યો કે આપણે ઉપલેટા, ધોરાજી અને જામકંડોરણા વિસ્તારના જેટલા બહેનોએ મહારાષ્ટ્રમાં ભાગ લીધો છે એ બધાને આપણે આમંત્રિત કરી અને ઉપલેટાને આંગણે આ ફરીથી મહારાષ્ટ્રનું આયોજન કરી અને દરેક વ્યક્તિ, દરેક બહેનોનું, માતાઓનું સન્માન કરી, તો મને વિચાર આવ્યો એટલે આવો આ પ્રોગ્રામ કરે છે.
અહેવાલ વિમલ સોંદરવા, Lokarpan.